રાજસ્થાનથી અરાવલી હિલ્સનો મુદ્દો ઉપડ્યો અને આ મુદ્દો ધીરે ધીરે કરી હવે દિલ્હી, હરિયાણા અને હવે ગુજરાતની અંદર પણ આવ્યો છે અને આદિવાસીને લગતો મુદ્દો છે, આદિવાસીને ધરોહરને લગતો મુદ્દો છે. ત્યારે આ મુદ્દા પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવવાના જ હતા, તે વાત ઇનેવિટેબલ હતી. ત્યારે ચૈતર વસાવા આ મુદ્દાને લઈ મેદાને આવી ચૂક્યા છે. ખેરજ ખાતે હજારોની જનસંખ્યામાં તેમને આજે એક જનસભાને સંબોધિત કરી છે અને આદિવાસીના હક અધિકારોની વાત કરી છે. ત્યારે મારી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીએ. આજે અરાવલી હિલ્સનો સાહેબ મુદ્દો તમે ઉપાડ્યો, જે રીતના વાત કરવામાં આવી, ધરોહર સંપદા બચાવવાની વાત કરવામાં આવી, શું મેસેજ, શું સંદેશ લોકોને આપવામાં આવ્યો અને હજારોની જનસંખ્યા ઉમટી આવી છે, શું ચિંતા તે લોકોને સતાવી રહી છે?
20 કેન્દ્રની સશક્ત સમિતિ દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં અરાવલીની વ્યાખ્યા બનાવવા માટેની માંગ હતી અને એને લઈને ચીફ જસ્ટિસ ગોગોઈજીના અધ્યક્ષતામાં જે ચુકાદો 20 નવેમ્બર 2025ના રોજ આવ્યો, એનો અમે ખંડન કરીએ છીએ, વિરોધ કરીએ છીએ. એમણે એવી વ્યાખ્યા કરી કે 100 મીટરથી ઊંચા પર્વતો હશે એને જ અરાવલ્લી માનવામાં આવશે અને 500 મીટરની આજુબાજુમાં બે પર્વતમાળાઓનું ડિસ્ટન્સ હશે એમને પણ અરાવલ્લીમાં સમાવેશ કરવામાં નહીં આવશે, એમને પણ વન અધિક સંરક્ષણના કાયદામાં સમાવેશ કરવામાં નહીં આવશે. જે જજમેન્ટ આવ્યું છે એનો અમે વિરોધ કરીએ છીએ, કેમ કે આ નીતિથી, આ કાયદાથી આવનારા દિવસોમાં ખાણ માફિયાઓ બેફામ બનશે, આ વિસ્તારોમાં માઇનિંગ થશે અને આ વિસ્તારની જે પર્યાવરણ છે, પ્રકૃતિ છે, આ વિસ્તારના જે પ્રજાતિઓ છે, જે પાણી છે એ બધું છીનવાઈ જશે એવી અમને ભીતિ છે. ત્યારે અમે આજે હજારોની સંખ્યામાં ઉપસ્થિત થઈને એનો વિરોધ નોંધાવ્યો છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે જિલ્લા કક્ષાની કચેરીઓ અને ગાંધીનગર તરફ પણ અમારી કૂચ રહેશે.
આદિવાસીઓ જે આપણે જોયું છે કે માઇનિંગ થતી હોય છે ત્યારે ઘણા કામગાર તરીકે પણ એમને બોલાવતા હોય છે અને ઘણીવાર તેમનું શોષણ પણ થતું હોય છે, તેમની મૃત્યુ પણ થતી હોય છે, કીડા મકોડાની જેમ તેમની જે જીવનશૈલી છે તેને ટૂંકાવી દેવામાં આવે છે. આ તમામ વસ્તુઓ, તમામ જે બધી માહિતીઓ છે, કઈ રીતે લીગલી અને કેવી રીતે લઈને આગળ વધશે?
જ્યાં અમે બેસીએ છીએ ને એ વિધાનસભા, એ સચિવાલયમાં પણ આદિવાસીઓનો ખૂન પસીનો છે. આજે આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય, પોલીસ સ્ટેશન હોય, બધામાં આદિવાસીઓએ ખૂન પસીના કરીને બિલ્ડિંગો બનાવ્યા છે. અને આજે આદિવાસીઓના જંગલો અને પહાડો છીનવવાની વાત છે. આ પહાડો નથી, આ અમારી આસ્થા છે, અમારા પૂર્વજોએ આ સાચવેલું છે, અમારો ઇતિહાસ છે, અમારો અસ્તિત્વ અને સંસ્કૃતિનો સવાલ છે. ત્યારે એને અમે ક્યારે એનો વિનાશ થવા નહીં દઈશું. વિકાસના નામે જ્યારે ત્યારે પણ આદિવાસીઓના જંગલ અને જમીનોને છીનવવા માટે આ સરકાર પ્રયાસ કરે છે, એમના ઉદ્યોગપતિઓને આપવા પ્રયાસ કરે છે, ત્યારે હવે અમારે બધાએ ભેગા થઈને એમની સામે લડવાનો અવસર આવી ગયો છે. એક બાજુ દેશના વડાપ્રધાન એક પેડ મા કે નામ કરીને અબજો રૂપિયાના પ્રચારો કરે છે, બ્રાન્ડિંગ પોસ્ટરો બનાવે છે અને આખાને આખા જંગલો એમના ઉદ્યોગપતિ મિત્રોને આપે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી પણ લડીશું અને લીગલી પણ લડીશું. નામદાર સુપ્રીમ કોર્ટ એમનો ચુકાદો પર ફરી ચિંતન કરે, વિચારણા કરે એવી માંગ કરીએ છીએ. સરકાર આ ખંડન કરે અને ફરી એને ખુલાસો કરે એવી અમારી માંગણી છે. જો આમ નહીં થશે તો અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના ઘણા આગેવાનો સંગઠનો સાથે જોડાયેલા છે. જરૂર પડશે તો અમે દિલ્હી તરફ પણ કૂચ કરીશું અને લાખો લોકો ગુજરાતમાંથી જોડાશે.
પાડલિયાનો મુદ્દો હોય, અરાવલી હિલ્સનો મુદ્દો હોય, અનેક મુદ્દા ડેડિયાપાડા બાજુ પણ ચાલી રહ્યા છે. ટ્રાઇબલ બેલ્ટમાં શાનો રસ પડ્યો છે સરકાર?
તમે જોઈ લો, સરકાર કોરિડોરના નામે અમારે ત્યાં જમીનો લૂંટે છે. હાઈ સ્પીડ કોરિડોર હોય, ગ્રીન કોરિડોર હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય, તો એ કંઈ આદિવાસી લોકો માટે થોડા બનાવે છે. એ તો બહારના લોકોને અહીંયા લાવીને એની સંપત્તિ લૂંટવા માટે, ખનીજો લૂંટવા માટે આ લોકો બનાવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. આજે એક પણ ભાજપનો ધારાસભ્ય આદિવાસી સમાજ માટે બોલવા તૈયાર નથી. શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગારી હોય, કોઈ માટે કોઈ બોલવા તૈયાર નથી. અમે બોલીએ છીએ તો અમારા પર પોલીસ દ્વારા ખોટી એફઆઈઆરો થાય છે, અમને જેલોમાં નાખવામાં આવે છે. તમે જોયું હશે કેટલા ટાઈમ સુધી મને હેરાન કર્યો. પણ અમે ગરીબ લોકોના નેતા છે, આદિવાસી, વંચિતો, પીડિતો, અમારા ખેડૂતો, તમામ વર્ગ માટે અમે અવાજ બનતા છે અને બનીશું. અમે ક્યારે એમની સાથ ડરવાના નથી. અરાવલ્લી માટે પણ જ્યાં પણ જરૂર પડશે હજારો અને લાખોની સંખ્યામાં અમે ઉમટીશું અને અરાવલ્લીને બચાવવાનું કામ અમે કરીશું.
જેલમાં જવાની વાત કરી, આક્ષેપોની વાત કરી, મનસુખ વસાવાએ ફરી એકવાર નવો આક્ષેપ કર્યો છે તમારી ઉપર, શું જવાબ આપો?
મનસુખ વસાવાને હું કહેવા માગું છું, એ પાયાવિહોણા આક્ષેપો કરે છે અને એ માનસિક રીતે બીમાર છે. આગળ પણ મેં કીધું હતું, માનસિક રીતે બીમાર છે. એમણે ખરેખર મનોચિકિત્સકની ઈલાજ કરાવવો જોઈએ. મારે એમને વિનંતી છે, તમારી સરકાર છે, અધિકારીઓ તમારા, પોલીસ તમારા, મારા પર એવા એલિગેશન કરવા કરતાં પુરાવા હોય તો કાર્યવાહી કરાવો ને. અગર આમ નહીં થશે, ખુલાસો, મેં ખુલાસો માગું છું આવતીકાલે, ખુલાસો નહીં કરશે, આવનારા દિવસોમાં અમે એમના પર લીગલી કાર્યવાહી કરીશું.
છેલ્લો સવાલ, આમ આદમી પાર્ટીની જે રીતે હાલ દિવસે ને દિવસે પ્રગતિ થઈ રહી છે, આમ આદમી પાર્ટીના નેતાઓ એક બાદ એક સભાઓ કરી રહ્યા છે, લોકો સાથે જોડાઈ રહ્યા છે, લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે, યુવાનોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે અને ખેડૂતો જે રીતના સભાઓ થઈ રહી છે, ટ્રાઇબલ જોડાઈ રહ્યું છે, કઈ રીતનો વિકાસ આમ આદમી પાર્ટીનો થઈ રહ્યો છે અને 27ની ચૂંટણીમાં તમે કઈ રીતના આગળ વધો?
આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર લઈને ઉઠી છે. આમ આદમી પાર્ટી ખેડૂતોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના હોય, મહિલાઓના હોય, કર્મચારીઓના હોય, બધા જ પ્રશ્ને આજે લડી રહી છે. ત્યારે એનાથી પ્રેરાઈને હજારો કાર્યકર્તાઓ દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. આજે બી ભાજપના તાલુકા પંચાયતના સભ્ય, એમના સરપંચો અને બધા લોકો મોટી સંખ્યામાં અમારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ બેઠકો સ્વતંત્ર રીતે લડવાની છે અને જીતવાની છે. તાલુકા, જિલ્લા હોય, નગરપાલિકા હોય, વિધાનસભા, આમ આદમી પાર્ટીમાં આ બધા જ લોકો લડશે અને જીતશે.
તો આ હતા આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમને મુદ્દે વાત કરી કે અરાવલી હિલ્સનો મુદ્દો હોય કે ટ્રાઇબલ્સનો મુદ્દો હોય, દરેક મુદ્દા પર ખુલીને લડવામાં આવશે અને દરેક મુદ્દે જે રીતના લડાતું હશે તે રીતના લડત કરવામાં આવશે. કેમેરા પર્સન સંદીપ હંગારી સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Kheraj, Khedbrahma, Posina.